નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં હાલ પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ તથા આધાર કાર્ડ લિંક અપડેટ કરાવવા તેમજ કેવાયસીનું કામ ધીમી ગતિએ ચાલતું હોવાથી તેમજ ભ્રષ્ટ કામગીરીને કારણે લોકો વહેલેથી જ પોતાનો કામ ધંધો છોડી કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, છતાં કામ થતું નથી. ત્યારે લોકોને પડતી હાલાકીને સત્વરે ઉકેલ આવે અને કામગીરી ઝડપથી થાય તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાપોદ્રા વિસ્તારમાં આવેલ નાના વરાછાના ઢાળના પુણા પુરવઠા ઝોન ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સુરતના તમામ પુરવઠા ઝોન પર સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત શહેર કોંગ્રેસ પૂર્વ નગર પ્રાથમિક સમિતિ સભ્ય સુરેશ સોહાગિયા તેમજ તેમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.